વડોદરા શહેરમાં આવેલ એસએસજી હોસ્પિટલ ખાતે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત હોસ્પિટલના બાળ રોગ વિભાગ અને પ્રસ્તુતિ ગૃહમાં મુલાકાત લેવામાં આવી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આજે કોમન રિવ્યુ મિશનની ટીમ વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલના અલગ અલગ સ્ટેટમાં લોકોએ અલગ અલગ ટાઈમે વિઝિટ કરી હતી અને અમુક સ્ટેટમેન્ટ લીધા છે. મુલાકાત કરતા વડોદરા શહેરમાં અને કચ્છ જિલ્લામાં આવેલ સરકારી હોસ્પિટલમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત આજે રિવ્યુ મિશનની ટીમ આવી પહોંચી હતી અને આ પ્રમાણે ગવર્મેન્ટ એ આગળ કેવા સુધારા કરવા જોઈએ તે અંગે આ પ્રોગ્રામમાં ચર્ચા કરવામાં આવે છે, જે સૂચનો પણ આપવામાં આવે છે. સૂચન સાંભળીને અમલ કરવામાં આવે છે. આ સાથે વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલના બાળ વિભાગ અને પ્રસૂતિ વિભાગની મુલાકાત તેમના દ્વારા લેવામાં આવી હતી અને જરૂરી સૂચનો પણ આપ્યા હતા. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.